સિધેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ત્રિદિવસીય ઉત્સવનો સમાપન કરવામાં આવ્યો. અબડાસા અને નખત્રાણા વચ્ચે કુદરતી રમણીય ધાર્મિક સ્થળ એવા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર એટલે કે ફોર્ટ મહાદેવ જ્યાં બિરાજમાન છે, મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય ઉત્સવનો સોમવારે સમાપન કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી પંડિત ગિરીશભાઈ જોશીના ધાર્મિક મંત્રોચ્ચાર સાથે આચાર્ય પદે યોજાયેલા આ યજ્ઞમાં સોમવારના બપોરે બાર ને ઓગણચાલીસ મિનિટે શ્રીફળ હોમ સાથે યજ્ઞની અને આ પુનઃ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રી ઉપાસક વેદ વિદ્વાન એવા પાટીદાર સમાજના ધાર્મિક સંત શિવજીભાઈ ચૌહાણના વરદ હસ્તે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં ત્રણ દિવસમાં પ્રથમ દિવસે સ્થાપિત દેવતાઓના પૂજા અર્ચના, વિવિધ મહાઆરતી તેમજ મહાપ્રસાદ, બીજા દિવસે જલયાત્રા તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમો સાથે રાત્રે ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજા અને અંતિમ દિવસે સવારે હોમ હવન મુખ્ય યજમાન અને આ કાર્યક્રમના પ્રણેતા એવા મૂળ બાલાચોડના હાલે gandhidham રહેતા જાણીતા બિલ્ડર શિવજીભાઈ ભાણજીભાઈ નંદા પરિવાર, તેમના પુત્ર દીપભાઈ નંદા, એમના પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમના છેલ્લા દિવસે હોમ હવન સાથે મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા, જેમાં આ વિસ્તારના વીસથી પચીસ ગામો આ ત્રણ દિવસ મહોત્સવમાં ચાર હજાર જેટલા લોકો મહાપ્રસાદનો લાભ લીધો હતો. સોમવારે અંતિમ દિવસે ભવ્ય મહાઆરતી સ્મિતભાઈ જોશી અને શૈલેષભાઈ બારોટના સ્વસંગીતના સથવારે બે કલાક જેટલી એક ધારે આ લોકોને અને ખાસ કરીને ભક્તોને ડોલાવ્યા હતા. આ પ્રસંગે વિવિધ દાતાઓ, અગ્રણીઓ, સેવકો જેમણે પણ આ કાર્યક્રમમાં સેવા આપી હતી એમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નખત્રાણાના નાયબ કલેક્ટર સુરેશભાઈ સુથાર સહપરિવાર સાથે ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી. તે સાથે નખત્રાણાના મામલતદાર શર્મા સાહેબ તેમજ નાયબ મામલતદાર ભાવેશભાઈ ધનાણી તેમજ વિવિધ સહકારી અગ્રણીઓ, પોલીસ સ્ટાફ તેમજ નખત્રાણા અને અબડાસાના વિવિધ સહકારી અગ્રણીઓ આ ધાર્મિક મહોત્સવમાં લાભ લીધો હતો. આ પ્રસંગે દૂર દૂરથી લોકો શિવની ભક્તિમાં જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય યજમાન અને જેમણે આ છેલ્લા ઘણા વર્ષોથી ભગવાન શિવની આરાધના કરતા એવા શિવભક્ત આ વિસ્તારના જ અને મુખ્યદાતા જેમના આ કાર્યક્રમના પ્રણેતા એવા શિવજીભાઈ નંદાએ કહ્યું હતું કે આવા કાર્યક્રમો કોઈ એક વ્યક્તિથી ન થાય, તમામના સાથ સહકારથી આ ભગીરથ કાર્ય થાય છે. ત્યારે સર્વે આ વિસ્તારના રાપર, રોહા, બાલાચોડ, નાની મોટી બેરુ, મોથાળા તેમજ ભીમપર જુદા જુદા વિસ્તારોમાંથી તેમજ નખત્રાણાના મોટી સંખ્યામાં દાતાઓ, અગ્રણીઓ જોડાયા હતા. આ ધાર્મિક ઉત્સવમાં સાધુ સંતો, મહંતો, વિવિધ અગ્રણીઓ જોડાયા હતા. આ પ્રસંગે રતનશીભાઈ નંદા, શંકરભાઈ ભાનુશાલી, મોહનભાઈ નંદા, કલ્યાણજીભાઈ ભાનુશાલી, ખીમજીભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, લલિતભાઈ પટેલ તેમજ પરેશભાઈ સાધુ, જયંતિભાઈ પટેલ, ભગવાનભાઈ પટેલ, વિશ્રામભાઈ પટેલ, ધરમસિંહભાઈ પટેલ તેમજ અરુણભાઈ સોની, મથનભાઈ જેઠી, સોનગીરી બાપુ, જોરુભા સોઢા, હિતેશભાઈ ભાનુશાલી, અરજણભાઈ ભાનુશાલી, પ્રેમજીભાઈ ભાનુશાલી તેમજ જયરામભાઈ ભાનુશાલી, પરસોત્તમભાઈ ભાનુશાલી, પેરાજભાઈ ભાનુશાલી તેમજ લીલાધરભાઈ ભાનુશાલી, રામાભાઈ રબારી, નિર્મલસિંહ જાડેજા, વિશ્રામભાઈ પટેલ, ભગવાનભાઈ પટેલ, હિંમતસિંહ સોઢા તેમજ રાતા તળાવના ઓધવરામ સત્સંગ મંડળના વસંતભાઈ ભાનુશાલી, બુધિયાભાઈ મહેશ્વરી સહિતના મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે સાથે ભાનુશાલી વિવિધ ગાંધીધામ, આદિપુર, વાપી, વલસાડ તેમજ સ્થાનિક સમાજ મહાજન તેમજ વિવિધ દાતાઓ અગ્રણીઓ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાપરવાડાના પ્રગતિશીલ ખેડૂત એવા ઈશ્વરભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ મુખ્ય યજમાન અને મુખ્ય પ્રણેતા એવા શિવજીભાઈ ભાણજીભાઈ નંદાએ સમગ્ર આ કાર્યક્રમમાં યોગદાન આપનાર તમામનો આભાર માનવામાં આવ્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
Fort મહાદેવની જય. અમે અહીંયા સિદ્ધેશ્વર ફોર્ટ મહાદેવ ઉપર આ ત્રણ દિવસથી એક મહાયજ્ઞનું આયોજન કરેલું હતું. અમને આ મહાદેવે એ મહાયજ્ઞમાં નિમિત્ત બનાવ્યા અને આ કાર્ય મહાદેવે અમારો સુપેરે એકદમ પાર પાડ્યો. અમને ખબર પણ ન પડી કે કઈ પ્રમાણે છે, શું થઈ રહ્યું છે. એ પ્રમાણે બધું મહાદેવે બધું કામ પૂરું કરી દીધું અને મહાદેવની કૃપાથી આ ત્રણ દિવસનો મહાયજ્ઞ, એમાં અમારા ત્રણ ગામ બાલાચોડ નાની મોટી, રામપર રોહા, પિયોણી અને આપણે બેરુ તથા નખત્રાણા, નારાયણપર વગેરે ગામોના સર્વે પાટીદાર સમાજ તથા અનેક અન્ય સમાજોએ બધાએ ધર્મપ્રેમી ભક્તોએ આ કાર્ય જહેમત રૂપે ઉપાડી લીધું અને બધાએ સમજો ને કે મહાદેવની એને પ્રેરણા થઈ કે તમે આ કાર્ય પૂરું કરો, એ પ્રમાણે મહાદેવે એને પ્રેરણા કરી અને એ લોકોએ હાથમાંથી કામ લઈ લેતા હતા કે મારે કરવું છે, મારે કરવું છે, મને દો, મને કંઈ કામ દો, એમ લાઈનમાં ઊભા હતા. એ પ્રમાણે આ કાર્ય પૂરું પડ્યું છે. તો બધાના સાથ સહકારથી અમારું આ ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠાનું કાર્ય પૂર્ણ થયેલ છે અને અમારા શાસ્ત્રી શ્રી ગિરીશ મહારાજ રવાપરવાળા એણે આ કાર્ય સુપેરે પાર પાડી દીધું છે.
આપણે જ્યાં ઉપસ્થિત છીએ આ સિદ્ધેશ્વર ફોર્ટ મહાદેવની પાવન ધરતી ઉપર આપ સૌ જાણો છો એમ શ્રાવણ માસ આવે, વરસાદની હેલી આવે અને આ વનવગડો એની સોળે કળાએ ખીલી ઉઠે. મોરલાનો ટંકાર, પક્ષીઓનો કલરવ અને ગાય અને વાછરડાનો ભાંભરવાના અવાજની વચ્ચે ભગવાન ભોલેનાથ મહાદેવ શ્રી સિદ્ધેશ્વર ફોર્ટ મહાદેવના પાટાંગણમાં આ છેલ્લા ત્રણ દિવસથી શિવજીભાઈ નંદા પરિવારના નિમિત્ત સ્વરૂપે આ કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામોથી ભાવિક ભક્તો પધાર્યા અને બહુ સારા પ્રતિસાદ સાથે આચાર્ય શ્રી ગિરીશ મહારાજના વરદ સ્વરોમાં એમના વરદ મુખે એક શ્લોકોનું એક અલૌકિક આભાસ અહીંયા ભાવિક ભક્તોએ માણ્યો છે. આવા અલૌકિક પ્રસંગમાં તમે પણ આપ સૌ પધાર્યા છો, એમને પણ અત્રેથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવા શિવભક્તિના કાર્યક્રમ આવા દાતા પરિવાર વતી થતા હોય, મંદિરોના જીર્ણોદ્ધાર થતા હોય અને સનાતન સંસ્કૃતિ ટકી રહે એવા પ્રયાસો કરવા બદલ આપ સૌનો હું અત્રેથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. શિવજી બાપા પરિવાર કે આપણે પાટીદાર સમાજમાંથી આવતા શિવજીભાઈ પટેલ કે આપણે જેમને હુલામણા શિવજી બાપાના નામથી ઓળખીએ છીએ, છેલ્લા ત્રીસ વર્ષથી આ વડીલે પોતાનું જીવન ધર્મને સમર્પિત કરી દીધું છે અને વડીલશ્રી દ્વારા આગળ છેલ્લા બે વર્ષ પહેલાં પણ અત્રે એકસો આઠ કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે પણ એ વડીલ દ્વારા આપણે શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞ પૂજાઓ ચાલુ જ છે. એમના દ્વારા ઘણા બધા મંદિરોનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. ઘણા બધા એક હજાર આઠ કુંડી યજ્ઞ, એકસો આઠ કુંડી યજ્ઞ, ચોપન કુંડી યજ્ઞ, ચોવીસ કુંડી યજ્ઞ આવા વિવિધ યજ્ઞનો પણ બાપાશ્રીએ એમના જીવનમાં એક લાહવો માણ્યો છે અને ભાવિક ભક્તો વચ્ચે એમનો સંદેશ લઈને નીકળ્યા છે. સનાતન ધર્મને ટકાવવા માટે એવો જે પ્રયાસ કરી રહ્યા છે એ બદલ એમને પણ આપણે સૌ વિનવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.